આવરે વરસાદ, પાટણ જિલ્લાના ખેડૂતોના મોઢે આ શબ્દો સાંભળવા મળી રહ્યા છે. રાજ્યમાં ચોમાસાનો વિધિવત પ્રારંભ થયાને પચીસ દિવસથી વધુ સમય વીતી ચૂક્યો છે. જોકે પાટણ જિલ્લાના અનેક વિસ્તારોમાં હજુ પણ વાવણી લાયક વરસાદ થયો નથી, તેથી ખેડૂતો વાવણી લાયક વરસાદની ચાતક નજરે રાહ જોઈ રહ્યા છે. જિલ્લામાં આજ દિવસ સુધી ફક્ત તેર ટકા વાવેતર જ થયું છે. પાટણ જિલ્લામાં ચાલુ વર્ષે સાડત્રીસ હજાર બસો સત્યાવીસ હેક્ટર વિસ્તારમાં ચોમાસું વાવેતર થયું છે. કપાસ, ઘાસચારો, મગફળી અને શાકભાજી સહિતના પાક ખેડૂતોએ લીધા છે, પરંતુ પાટણ જિલ્લો હજી પણ કોરોધાકોર છે. તેના કારણે ધરતીપુત્રોના માથે ચિંતાના વાદળો ઘેરાયા. જો હજુ પણ વરસાદ ખેંચાશે તો બિયારણ નિષ્ફળ જશે અને ખેડૂતોને આંસુ સારવાનો વારો આવશે.
જૂન આખો કોરો ગયો છે ને જુલાઈમાં થોડા છાંટણા નાખ્યા, એમાં અમે વાવેતર કરી નાખ્યું છે. હવે વાવેતરમાં ખર્ચા લોબા પાયે થઈ ગયા છે અમારા. હવે વરસાદ તણાય છે, બરાબર? તો હવે વરસાદ નહીં આવે તો અમારે ભારે નુકસાન થશે. વાવેતરમાં અમારે છે કપાસ છે, એરંડા છે. આવું એરંડાની તો વાર છે, પણ કપાસના પાકના અમારે બહુ એમ મોટું નુકસાન થશે, કેમ કે પાણી તો છે નહીં ને પાણી વગર જો વરસાદ ના આવે બે ત્રણ દિવસમાં તો અમારા પાકને બહુ ભારે નુકસાન થશે.
વરસાદ લગભગ અમારે તો અઠવાડિયે પાછો ખેંચાણો છે. અમારે વરસાદની ખાસ જરૂર છે. અમારી રવિ સુકાય છે, એટલે વરસાદ આવે તો અમારે બહુ સારું.
કેવા ખર્ચા કર્યા હોય?
ખર્ચો તો બે લાખ, બે બે લાખ ખર્ચો થયો.
એવું
ખેડવાનું, બીજવાનો, બીજું ત્રીજું બહુ ખર્ચો કર્યો. ખર્ચો કર્યો એમ કોઈ બાકી મૂક્યું નથી. વરસાદ ના આવે તો અમને બહુ તકલીફ પડે.
રવિયા, ચોરી એવું બધું વાવ્યું છે, પણ વરસાદના મહિને વરસાદ આવતો નહીં. ખેંચ પડી ગઈ છે વરસાદની, પણ કોઈ આવતો નહીં. ને અમારે છે ને હાલ વરસાદની જરૂર છે, મોગની છે, પણ કોઈ વરસાદ આવતો નહીં.
કેવા ખર્ચા કર્યા છે?
ખર્ચા તો કર્યા છે, મોંઘા ભાવના ખર્ચા કર્યા છે, પણ એ ખર્ચા કોઈ માથે પડ્યા એમ છે, પણ વરસાદ આવતો નહીં બરાબર.
પાટણ જિલ્લાના ખેડૂતો છે ચિંતિત બન્યા છે, કેમ કે જે વરસાદ છે વરસાદ ખેંચાવાના કારણે ખેડૂતો જે હાલ મુશ્કેલીમાં મુકાય છે. કેમ કે જૂન મહિનો છે તે આખો પૂર્ણ થયો છે અને જુલાઈના પણ દસ દિવસ વીત્યા છે, છતાંય પાટણ જિલ્લાના અંદર વરસાદ ના થવાના કારણે ખેડૂતો છે તે હાલ તો ચિંતામાં મુકાય છે. જો પાટણ જિલ્લાની જો વાત કરવામાં આવે કે સમી, હારીજ, શંખેશ્વર, પાટણ સહિતના જે તાલુકા છે તે તાલુકામાં વરસાદની ઘટ છે. અમી છાંટા તો થઈ ગયા, પરંતુ વરસાદ જે વરસવો જોઈએ તે વરસ્યો નથી. એટલે ખેડૂતોએ ખેતરના અંદર ખેડ કરીને મોંઘા બિયારણ, ખાતર ખેડ કરીને તૈયારી તો કરી દીધી, પરંતુ વરસાદ ખેંચાવાને સાથે ખેડૂતો જે હાલ તે ચિંતા મુકાય છે. કેમ કે વરસાદ છે તે તમામ જિલ્લાઓના અંદર વરસાદ તો વરસી રહ્યો છે, પરંતુ પાટણ જિલ્લો કે એવો છે જે જિલ્લાના અંદર હજી સુધી વરસાદની ખેંચ દેખાઈ રહી છે. વરસાદની ખેંચ ખેંચાવાના કારણે પાટણ જિલ્લાના જે તાલુકાઓ છે તાલુકાના અંદર હાલ તો ખેડૂતો ચિંતિત દેખાય છે. દર વર્ષેના અંદર રવિ સિઝનના અંદર ત્રણ ત્રણ લાખ હેક્ટરના અંદર વાવેતર થતું હોય છે, પરંતુ આ સાલ વરસાદ ખેંચાવાના કારણે હજી સુધી છત્રીસ હજાર હેક્ટરના અંદર જ વાવેતર થયું છે. એટલે કહી શકાય કે જે રીતના વરસાદ ખેંચાયો છે તેને લઈને ખેડૂતો ચિંતિત તો બન્યા છે, સાથે હાલ ખેડ ખાતર જે ખર્ચા કરે તે પણ હાલ તો મોંઘા ભાવના કરેલા તે નિષ્ફળ જાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જો ટૂંક સમયના અંદર જો વરસાદ નહીં થાય તો ક્યાંક ને ક્યાંક ખેડૂતોના જે તમામ ખર્ચા છે તે નિષ્ફળ જાય તેવા દેખાઈ રહ્યા છે. Ejaz Mansuri, A B P Asmita, Patan.